હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું બ્રેડ કસ્ટર્ડ પુડિંગ. ઉનાળાની ગરમીમાં કંઈ સ્વીટ ખાવાનું મન થાય અને ઝટપટ તૈયાર થઈ જાય તેવું ડિઝર્ટ બનાવવું હોય તો આ એક બેસ્ટ ઓપ્શન છે. સ્વાદમાં ખૂબ જ સરસ લાગતી આ રેસીપી ઝટપટ તૈયાર પણ થઈ જાય છે. તો તેના માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એક વખત કરી દેજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું કસ્ટર્ડ પુડિંગ. તેના માટે મેં એક પેન લઈ લીધું છે અને તેને ગેસ ઉપર મૂકી તેની અંદર 1 લીટર દૂધ એડ કરી દીધું છે. અહીંયા મેં 1 લીટર દૂધમાંથી થોડું દૂધ બચાવીને રાખ્યું છે, જેનો આપણે આગળ ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે દૂધને ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેને સહેજવાર માટે હલાવતા રહીશું. જ્યાં સુધી આપણું દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે જે આગળ દૂધ બચાવીને રાખ્યું હતું તેને ઉપયોગમાં લઈ લઈએ. તો મેં અહીંયા જે અડધો વાટકો દૂધ લીધું છે તેની અંદર હું આખી 3 ચમચી ભરીને કસ્ટર્ડ પાવડર એડ કરી દઈશ. જો તમે નાની ચમચીનો ઉપયોગ કરતા હોય તો 4થી 4.5 ચમચી કસ્ટર્ડ છે તેને એડ કરવાનો છે. તો અહીંયા મેં વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર ઉપયોગમાં લીધો છે. હવે તેને સરસ રીતે આપણે ચમચી વડે હલાવી અને દૂધ સાથે મિક્સ કરી દઈશું. જેટલો વધારે પાવડર હશે તેટલો તેને સરસ રીતે દૂધ સાથે મિક્સ કરવો પડશે. તો અહીંયા કસ્ટર્ડ પાવડર સરસ રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે દૂધને હવે સતત હલાવતા રહીશું. તો તેની અંદર સાકર અથવા ખાંડ એડ કરી દઈએ. તો મેં અહીંયા સાકરનો ઉપયોગ કર્યો છે. તો મેં પહેલાં અડધા કપથી થોડી ઉપર એટલી સાકર એડ કરી હતી. બાદમાં થોડું દૂધ મોડું લાગતા મેં ફરી થોડી સાકર એડ કરી છે. એટલે કે ટોટલ 1 લીટર દૂધની અંદર આપણે એક કપથી થોડી ઓછી એટલી સાકર એડ કરીશું. જો તમને વધારે ગળ્યું પસંદ હોય તો થોડું વધારે અથવા ઓછું તમે લઈ શકો છો અને સાકરના બદલે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેને ફરી આપણે સતત હલાવતા રહીશું. અહીંયા મેં ફૂલ ક્રીમવાળું દૂધ લીધું છે. તમે નોર્મલ દૂધનો ઉપયોગ પણ કરી શકો છો. હું અહીંયા ક્રીમી કસ્ટર્ડ પુડિંગ બનાવી રહી છું, માટે મેં ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. અને હવે અહીંયા 1/4 ભાગ એટલે કે પા ભાગ દૂધનો ઉકળી જાય એટલે આપણે તેની અંદર તૈયાર કરેલું કસ્ટર્ડવાળું દૂધ છે તેને હલાવી અને એડ કરી દઈશું. કસ્ટર્ડ પાવડરવાળું દૂધ એડ કરવાથી દૂધ ઝડપથી ઘટ પણ થઈ જશે, સાથે સાથે દૂધનો કલર પણ બદલાઈ જશે અને તેનો સરસ મજાની વેનીલા ફ્લેવર છે તે પણ દૂધમાં બેસી જશે. તો તમને જે ઉપર દેખાઈ રહી છે તે દૂધની મલાઈ છે, એટલે કે આપણે અહીંયા ફૂલ ફેટવાળું દૂધ લીધું છે એટલે સરસ મજાની જે ક્રીમ છે તે ઉપર દેખાઈ રહી છે.
તો સરસ રીતે આપણે કસ્ટર્ડવાળું દૂધ છે તેને દૂધની સાથે મિક્સ કરી દેવાનું છે અને તેને હલાવતા રહેવાનું છે. અહીંયા આપણે દૂધનો અડધો ભાગ બળી જાય ત્યાં સુધી હલાવતા રહીશું. તો અહીંયા દૂધનો અડધો ભાગ બળી પણ ગયો છે અને દૂધ સરસ રીતે ઘટ પણ થઈ ગયું છે. તો આપણે અહીંયા આટલું જ દૂધ ગરમ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે દૂધ સરસ એકદમ ઘટ થઈ ગયું છે. તો તેની ફરતી બાજુથી આપણે મલાઈ છે તેને પણ સરસ રીતે દૂધ સાથે લઈ લેવાની છે. અને હવે દૂધને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવે તેટલું ઠંડુ કરવા મૂકી દઈશું. દૂધ જ્યાં સુધી ઠંડુ થાય ત્યાં સુધી આપણે અહીંયા મેં કાચની ડીશ લઈ લીધી છે, તેની અંદર આપણે બ્રેડ સેટ કરવાની છે. તો તે પ્રમાણે બ્રેડ લઈ અને તેની કિનારી છે તેને આપણે કટ કરી દઈશું. તો મેં અહીંયા પહેલાં 4 બ્રેડ લીધી છે, તેને ચપ્પાની મદદથી આપણે કિનારી છે તેને કટ કરી દઈશું. માર્કેટમાં આવી કિનારી કટ કરેલી બ્રેડ પણ મળે છે, તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો તમારી પાસે બ્રેડ અવેલેબલ ના હોય તો જે આપણે ટોસ હોય છે તેનો ઉપયોગ પણ કરી શકાય છે. તો હવે મેં બીજી 4 બ્રેડ છે તે પણ લઈ લીધી છે. સેમ પ્રોસેસથી તેની કિનારીને પણ આપણે કટ કરી લેશું. તો અહીંયા જે બ્રેડની કિનારી નીકળી છે તેને પણ આપણે ફેંકી નહીં દઈએ, તેનો બ્રેડ ક્રમ્સ બનાવી તેનો પણ ઉપયોગ કરી શકાય છે. તો હવે તેને પણ હું એક બાઉલમાં ભરી લઈશ અને તૈયાર કરેલી બ્રેડને આપણે શેકી લેવાની છે. તો મેં ગેસ ઉપર એક પેન મૂકી દીધું છે, તેની અંદર 1થી 2 ચમચી ઘી એડ કરી દઈશું. ઘી પીગળે એટલે ફરતી બાજુ પેનમાં લગાવી અને તેની અંદર આપણે બ્રેડ છે તે મૂકી અને તેને શેકી લેવાની. જેટલી બ્રેડ આવે તેટલી બ્રેડ આપણે એકસાથે મૂકી દેવાની. મેં પેનમાં 2 બ્રેડ મૂકી છે, તેને મીડિયમ ફ્લેમ ઉપર 1થી 2 મિનિટ માટે ગોલ્ડન કલર આવે ત્યાં સુધી શેકી લેશું. અહીંયા સરસ રીતે ગોલ્ડન કલર આવે એટલે આપણે ફેરવી અને બીજી બાજુ પણ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી શેકી લેવાની. તો હવે આ શેકાઈ ગયેલી બ્રેડ છે તેને આપણે એક ડીશની અંદર લઈ લઈશું અને આવી જ રીતે સેમ પ્રોસેસથી આપણે બધી જ બ્રેડ છે તેને સરસ રીતે શેકી લેવાની. તો અહીંયા મારી બધી બ્રેડ પણ સરસ રીતે શેકાઈ ગઈ છે અને આપણું દૂધ છે તે પણ સરસ રીતે રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે અને ઠંડુ થયા બાદ તે સરસ રીતે વધારે ઘટ પણ થઈ ગયું છે. જ્યારે આપણે દૂધને ઠંડુ કરવા મૂકીએ ત્યારે પણ તેને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, જેથી તેની ઉપર દૂધની તર ના થઈ જાય.
તો આવી રીતે ઠંડુ થયા બાદ એકદમ થીક રબડી જેવું થઈ જશે. હવે તેને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે તેની અંદર નાની ચમચી એલચી પાવડર એડ કરી દઈશ અને સરસ રીતે એલચી પાવડરને મિક્સ કરી દેવાનો છે. હવે મેં થોડા કેસરના તાતણા લીધા છે, આપણે તેને પણ એડ કરી દેવાના. કસ્ટર્ડને સાઈડમાં રાખી અને અહીંયા મેં બેકિંગ ટ્રે ફરી લઈ લીધી છે. તેની અંદર આપણે સૌપ્રથમ કસ્ટર્ડનું લેયર કરીશું. તો સરસ રીતે કસ્ટર્ડનું લેયર થઈ જાય એટલે ફરી આપણે બ્રેડનું લેયર કરીશું. તો મેં અહીંયા આવી રીતે 4 બ્રેડ લીધી છે. તમે વધારે બ્રેડ લઈ અને વચ્ચેનો જે ભાગ છે તેને પણ કવર કરી શકો છો. ફરી આપણે કસ્ટર્ડનું લેયર કરીશું. તો અહીંયા જે આપણી બ્રેડ છે તે કસ્ટર્ડને એકદમ ઓબ્ઝર્વ કરી લેશે અને બ્રેડ એકદમ સોફ્ટ થઈ જશે. ફરી અહીંયા બ્રેડનું લેયર કરી લેવાનું અને તેની ઉપર આપણે ફરી સેમ પ્રોસેસ કરીશું, એટલે કે કસ્ટર્ડ એડ કરી દઈશું. તો હવે લાસ્ટમાં આપણે બધું જ કસ્ટર્ડ છે તે એડ કરી દઈશું. અને હવે મેં અહીંયા થોડી પિસ્તાની કતરણ છે તેને એડ કરી દીધી છે. તમે આની અંદર ફ્રૂટ પણ લઈ શકો છો, જેમ કે સફરજન છે, દાડમ છે, અથવા તો ફ્રૂટ અને ડ્રાયફ્રૂટ બંને પણ લઈ શકો છો. મેં અહીંયા ખાલી ડ્રાયફ્રૂટનો ઉપયોગ કર્યો છે. થોડી પિસ્તાની કતરણ છે તેને એડ કરી દઈશું. તો હવે આ તૈયાર થયેલી ડીશ જેટલી સરસ લાગે છે, ખાવામાં પણ તેટલી જ સ્વાદિષ્ટ તૈયાર થશે. તો આ તૈયાર થયેલી ડીશને આપણે 4થી 5 કલાક માટે ફ્રીજમાં સેટ થવા માટે મૂકી દઈશું. અને જ્યારે 3થી 4 કલાક બાદ આપણે ફ્રીજમાંથી કાઢીશું તો સરસ મજાની આપણી ડીશ સર્વ કરવા માટે તૈયાર છે. જો તમે આ ડીશને ઓવરનાઇટ ફ્રીજમાં રહેવા દેશો તો પણ ખૂબ જ સરસ લાગશે. તો હું તેને એક પ્લેટમાં સર્વ કરી રહી છું. તો ઉનાળાની અંદર રસમલાઈને પણ ટક્કર મારે તેવી આ ડિઝર્ટ રેસીપી સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ એક વખત ઘરે ચોક્કસથી આ કસ્ટર્ડ પુડિંગ ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવી અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you.